કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આજે આપણે nx Audioનું Harmony બત્રીસ પોઈન્ટ ચાર જે નવું લોન્ચ થયેલું મિક્સર છે, આખું મિક્સર ભાઈ તમને દેખાડવાના છીએ, રિવ્યુ કરવાના છીએ, આખું મિક્સરને કઈ રીતે વાપરવું ભાઈ શીખવાના છીએ અને એન્ડમાં આપણે મિક્સરનું ટેસ્ટિંગ પણ કરવાના છીએ. ભાઈ ડબલ ઇફેક્ટ વાળું આ મિક્સર રહેવાનું છે ને ઇફેક્ટનું ટેસ્ટિંગ પણ તમને આ વિડીયોમાં મળવાનું છે. ક્યાંથી ખરીદી શકશો બધી જ જાણકારી આ વિડીયોમાં મળવાની છે, તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે આપણું nx Audio કંપનીનું Harmony બત્રીસ પોઈન્ટ ચાર પ્રીમિયમ મિક્સર. બત્રીસ ચેનલનું આ મિક્સર છે. એકથી લઈને અઠ્યાવીસ સુધી આપણને અહીંયા કોમ્બો સોકેટ જોવા મળી જાય છે, જેમાં આપણે એક્સએલઆર પિન અને જેક પિન બંને લગાવી શકીએ છીએ. ચેનલ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ આમાં આપણને એક્સએલઆર સોકેટ અને જેક પિન બંને જોવા મળી જાય છે. તો આ બે આપણી સ્ટીરિયો ચેનલ થઈ જાય છે. સૌથી પહેલા પહેલી ચેનલ શીખી એટલે આપણને આખું મિક્સર ભાઈ અહીંયા સમજમાં આવી જશે. તો સૌથી પહેલા આપણે સોકેટની વાત થઈ ગઈ, પછી બધી જ ચેનલમાં આપણને ફેન્ટમ પાવર અહીંયા જોવા મળી જાય છે. મિત્રો, આ ફંક્શન બહુ જોરદાર અહીંયા આપેલું છે. માની લ્યો કે કંઈ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ છે અને ત્યાં તમારે કન્ડેન્સર માઇક લગાવવાના છે, તો મિત્રો ત્યાં તમારે એક્સ્ટ્રા ફેન્ટમ લગાવવાની જરૂર નહીં પડે. અહીંથી તમે એક એક ચેનલમાં, એટલે કે ભાઈ જે ચેનલમાં તમારે ફેન્ટમ મોકલવું હોય, ફેન્ટમ પાવર મોકલવો હોય, ત્યાં તમે સ્વિચ દબાવી શકો છો. તો ભાઈ પર ચેનલ ફેન્ટમ પાવર આપેલા છે. બધી જ ચેનલમાં આપણને હાઈ પાસ ફિલ્ટર એટલે કે ભાઈ લો કટની સ્વિચ જોવા મળી જાય છે સો હર્ટ્સની. આ સ્વિચ જેવી તમે દબાવશો એવું સો હર્ટ્સની નીચે નીચે ફ્રીક્વન્સી છે કટ થઈ જશે. બધી જ ચેનલમાં આપણને ગેઇનના વોલ્યુમ જોવા મળી જાય છે. અહીં આપણને પેરામેટ્રિક ઇક્યુલાઇઝર જોવા મળી જાય છે. પેરામેટ્રિક ઇક્યુલાઇઝરમાં આપણને હાઈ, મિડ અને લો. મિડમાં એક ફ્રીક્વન્સીનું વોલ્યુમ છે. મિત્રો, જે ફ્રીક્વન્સી ઉપર તમે આ વોલ્યુમને સેટ કરશો પછી એ ફ્રીક્વન્સીને તમે અહીંયા કટ અને બૂસ્ટ કરી શકશો. આ છે લો ફ્રીક્વન્સીનું વોલ્યુમ. તો આ આપણું પેરામેટ્રિક ઇક્યુલાઇઝર થઈ ગયું. અહીંયા આપણને ચાર ઓક્સ જોવા મળી જાય છે, ઓક્સ એક, બે, ત્રણ અને ચાર. ઓક્સ ત્રણ અને ચારમાં અહીંયા આપણને એક સ્વિચ જોવા મળી જાય છે પ્રી અને પોસ્ટની. તો મિત્રો, ઓક્સમાં પ્રી શું છે, પોસ્ટ શું છે એ તમારે ગુજરાતીમાં વિડીયો જોતો હોય તો ભાઈ કમેન્ટ કરીને જરૂર જણાવો, આપણે એનો વિડીયો પણ લાવીશું. એની નીચે જોઈએ તો ભાઈ ડબલ ઇફેક્ટ વાળું આ મિક્સર થઈ જાય છે. તો ભાઈ ડબલ ઇફેક્ટ છે એ F X one, F X two. એના પછી ભાઈ પેન એટલે કે બેલેન્સનું વોલ્યુમ જોવા મળી જાય છે લેફ્ટ અને રાઈટ. અહીંયા બધી જ ચેનલમાં આપણને મ્યુટની સ્વિચેસ જોવા મળી જાય છે. મિત્રો, એની બાજુમાં ભાઈ રેડ ઇન્ડિકેટર આપેલું છે, જેવી સ્વિચ દબાવીશું એવી અહીંયા લાલ લાઇટ થઈ જશે. એની નીચે આપણને બધી જ ચેનલમાં ભાઈ યુવી મીટર એટલે ભાઈ એલઈડી મીટર જોવા મળી જાય છે. એક એક માઇક પણ ઓવર જતું હશે તો અહીંયા ભાઈ પીકની એલઈડી આપેલી છે. એની નીચે ભાઈ અહીંયા સોલોની સ્વિચ આપેલી છે, જેવી તમે સોલોની સ્વિચ દબાવશો એવી જ એક જ માઇક્રોફોન જે છે તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો અને એક જ માઇક્રોફોનને તમે આ મેઇન એલઈડી મીટરમાં જોઈ શકશો. તો ભાઈ સોલો શું છે, પીએફએલ શું છે, એએફએલ શું છે, એનો આપણે એક વિડીયો બનાવેલો છે ગુજરાતીમાં, એની લિંક જે છે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. એની નીચે ભાઈ મેઇનની સ્વિચ આપેલી છે. આ માઇકને તમે મેઇન એટલે કે માસ્ટર આઉટપુટમાં મોકલવા ઈચ્છતા હોય તો અહીંથી મેઇનની સ્વિચ તમારે દબાવવી પડશે. એની નીચે G one, G two, G three, G four, તો ભાઈ આ ગ્રુપની સ્વિચ છે. જો આ માઇક્રોફોનને તમારે ગ્રુપ આઉટપુટમાં મોકલવા હોય તો અહીંયા આ સ્વિચ તમારે દબાવવી પડશે. બાકી ભાઈ અહીંયા મોટા ફેડર આપેલા છે સો એમએમ ના. ભાઈ ફેડર એકદમ જો સ્મૂથલી કામ કરે છે અને ભાઈ જોરદાર આ લુક આપે છે ભાઈ મોટા ફેડર. આ થઈ ગયું ભાઈ આપણું nx Audioનું બત્રીસ પોઈન્ટ ચાર બત્રીસ ચેનલનું મિક્સર. તો એકથી લઈને અહીંયા સુધી આપણને સેમ ફંક્શન જોવા મળે છે, પણ અહીંયા તમે જુઓ છો ચેનલ પચીસ થી લઈને અઠ્યાવીસ સુધી ચાર ચેનલમાં આપણને વન નોબ કમ્પ્રેસર આપેલું છે. મિત્રો વન નોબ કમ્પ્રેસર એટલે કે કોઈ પણ કલાકાર એકદમ ચાલુ પ્રોગ્રામમાં ઊંચું ગાય છે, એકદમ મતલબ જોરથી ગાવા માંડે છે, તો એનો ઓડિયોનું જે લેવલ છે એકદમ ઊંચું હોઈ જાય છે, જે વેવ હોય છે ઊંચી હોઈ જાય છે. તો ભાઈ એને કંટ્રોલ કરવામાં વન નોબ કમ્પ્રેસર કામ આવે છે. ભાઈ એ એક જ લેવલમાં થઈ જાય છે, જે ઊંચું ગાય એ ઓટોમેટિક દબાઈ જશે એનો વોઇસ, તો એક લેવલમાં ઓડિયો થઈ જશે. સિમ્પલ કહીએ તો ભાઈ લેવલમાં ઓડિયો કરવા માટે ભાઈ વન નોબ કમ્પ્રેસર કામમાં આવે છે. અને ભાઈ આના વિશે આપણે એક વિડીયો બનાવેલો છે હિન્દીમાં કે કમ્પ્રેસર શું હોય છે એ પણ તમે જોઈ શકો છો. અને જો આનો વિડીયો તમારે ગુજરાતીમાં જોતો હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવો. તો ભાઈ છેલ્લી ચાર ચેનલમાં આપણને વન નોબ કમ્પ્રેસર પણ જોવા મળી જાય છે. તો ભાઈ આખા મિક્સરનું ફંક્શન આ જ રીતે છે. હવે આપણે પાર્ટ ટુ ની વાત કરીએ એટલે કે આ બાજુના સેક્શનમાં, તો અહીંયા જો આપણને રિટર્ન આપેલા છે, સ્ટીરિયો રિટર્ન છે, stereo return one, stereo return two. તો અહીંયા જે ઓક્સ સેન્ડ છે, ઓક્સ સેન્ડમાંથી તમે કોઈ પણ ઇફેક્ટ પ્રોસેસર લગાવ્યું તો એને પાછી રિટર્ન તમે અહીંયા કરી શકો છો. તો આ સેન્ડ થઈ ગયું, આ રિટર્ન થઈ ગયું. અહીંયા તમે જોઈ શકો છો આપણને ગ્રુપ આઉટપુટ જોવા મળી જાય છે, બેલેન્સ અને અનબેલેન્સ. તો ભાઈ મોનોમાં વાપરશો તો ટોટલ આઠ ગ્રુપ આઉટપુટ તમે અહીંયા વાપરી શકશો અને સ્ટીરિયોમાં વાપરવા હોય તો પ્રોપર ભાઈ સ્ટીરિયો ચાર ગ્રુપ આઉટપુટ તમે અહીંયા વાપરી શકશો. તો ભાઈ આ ફંક્શન મને પર્સનલી બહુ પસંદ આવ્યું. એના પછી અહીંયા વાત કરીએ તો ભાઈ ટેપ ઇનપુટ આપેલું છે, અહીંયા તમે સીડી પ્લેયર ઇનપુટ કરી શકો છો. અહીંયા રેકોર્ડિંગ આઉટપુટ આપેલા છે, આરસીએ વાળા સોકેટમાં આપેલું છે. અહીંયા ભાઈ એક થી લઈને છ સુધી આપણને ઓક્સ આઉટપુટ જોવા મળી જાય છે, જેમાં ચાર પ્રોપર ઓક્સ છે અને પાંચ અને છ જે અહીંયા આપણને ઇફેક્ટ આપેલી છે એના પણ આઉટપુટ છે. જો તમે સિંગર માટે સેપરેટ મોનિટર લગાવતા હોય તો ભાઈ અહીંથી પણ તમે આઉટપુટ લઈ શકો છો, બરાબર. બાકી એક થી લઈને ચાર સુધી ઓક્સ આઉટપુટ પણ આપણા થઈ જાય છે. અહીંયા મોનિટર આઉટપુટ આપેલા છે, તો માની લ્યો ભાઈ આપણે ક્યાંય દૂર બેઠા છીએ સ્ટેજથી અને આપણે આપણા માને ભાઈ મોનિટર લગાવવા છે તો અહીંથી આપણે આઉટપુટ લઈ શકીએ છીએ. એને આગળ જોઈએ તો અહીંયા મેઇન માસ્ટર આઉટપુટ આપેલા છે એક્સએલઆર વાળા સોકેટમાં અને જેક વાળા સોકેટમાં પણ આપેલા છે. અહીંયા ફૂટ સ્વિચનું ભાઈ ઓપ્શન આપેલું છે, ફૂટ સ્વિચ આવે અહીંયા લગાવીને આપણે આ મિક્સરની જે ઇફેક્ટ છે એને મ્યુટ અને અનમ્યુટ કરી શકીએ છીએ. અહીંયા પાંચ વોલ્ટનું ભાઈ એક યુએસબી ઇનપુટ આપેલો છે, તો અહીંયા પાંચ વોલ્ટનો જે યુએસબી લેમ્પ આવે તમે લગાવી શકો છો.
અહીંયા જોઈએ તો ભાઈ આપણને ઇફેક્ટ સેક્શન અને યુએસબી મીડિયા પ્લેયરનું સેક્શન જોવા મળી જાય છે. યુએસબી મીડિયા પ્લેયરમાં તમે પેનડ્રાઈવ લગાવી શકો છો, પેનડ્રાઈવમાં રેકોર્ડિંગ કરી શકો છો. બ્લૂટૂથ આપેલું છે, અહીંયા ભાઈ સ્વિચેસ આપેલી છે, નાની એવી ડિસ્પ્લે આપેલી છે અને અહીંયા જે યુએસબી પ્લેયરનું આખું ઇક્યુલાઇઝર આપેલું છે, ગેઇન, હાઈ, મિડ, લો અને પેન. તો આ જે ટેપમાં ઇનપુટ કર્યું એના માટે પણ આ કામ કરશે અને યુએસબી એટલે કે પેનડ્રાઈવ માટે પણ આ કામ કરશે. અને આનું મેઇન જે માસ્ટર ફેડર છે અહીંયા નીચે આપેલું છે ટેપ અને યુએસબીનું, તમે જોઈ શકો છો. આ ફેડરથી આ આખું ઓપરેટ થઈ જશે. અહીંયા એફએક્સ વન, એફએક્સ ટુ બે માટે ભાઈ રોટરી નોબ આપેલા છે, સ્મૂથલી કામ કરે છે અને સારી એવી ક્વોલિટીના રોટરી નોબ આપેલા છે. અહીંયા એક ડિસ્પ્લે છે જેમાં આપણે ઇફેક્ટના જે નંબર હશે અહીંયા જોઈ શકશું, આપણે ઓન કરીને જોશું. અને ભાઈ મિત્રો, જો તમે સેપરેટ મોનિટર લગાતા હોય કલાકાર માટે તો એમાં ઇફેક્ટની જરૂર હોય છે. તો ઓક્સમાં ઇફેક્ટ મોકલવા માટે ભાઈ અહીંયા વોલ્યુમ આપેલા છે ઇફેક્ટવાળા સેક્શનમાં, તો ઓક્સ વન, ઓક્સ ટુ અહીંયા બધા આપેલા છે. તો પેલા બે ઓક્સમાં તમે ભાઈ ઇફેક્ટ પણ મોકલી શકશો. એના સિવાય અહીંયા એફએક્સ વનના પ્રીસેટ આપેલા છે, એકથી લઈને સોળ સુધી ભાઈ આપણને એફએક્સ વનમાં પ્રીસેટ જોવા મળી જાય છે. અને એફએક્સ વનનું જે છે અહીંયા પેરામીટરનું વોલ્યુમ આપેલું છે સેટિંગ કરવા માટે. એફએક્સ ટુના બધા પ્રીસેટ અહીંયા લખેલા છે. તો એકથી લઈને બસો ને છપ્પન સુધી આપણને ઇફેક્ટ જોવા મળી જાય છે એફએક્સ ટુમાં. અહીંયા નવ બેન્ડનું ભાઈ સ્ટીરિયોગ્રાફિક ઇક્યુલાઇઝર આપેલું છે અને અહીંયા ઓક્સના માસ્ટર વોલ્યુમ આપેલા છે બધા. જ્યાં મેઇન ઓક્સ છે એના આ બધા માસ્ટર વોલ્યુમ થઈ જાય છે મિત્રો. અહીંયા એફએક્સના છે જે એ પણ માસ્ટર વોલ્યુમ અહીંયા આપેલા છે. અહીંયા જોઈએ તો ભાઈ રિટર્નના જે વોલ્યુમ છે એ બધા અહીંયા આપેલા છે. તમે કોઈ પણ અહીંયા વસ્તુ રિટર્ન કરી હશે તો આ બધા એના વોલ્યુમ થઈ જાય છે. અને આને તમે ભાઈ અસાઇન કરવા ઈચ્છતા હોય મેઇનમાં અને ગ્રુપમાં તો એની સ્વિચ અહીંયા આપેલી છે. અહીંયા જોઈએ તો ભાઈ હેડફોન વાળું સેક્શન છે, અહીંયા તમે હેડફોન લગાવ્યો તો એના માટે વોલ્યુમ થઈ જાય છે. અહીંયા મોનિટર આઉટપુટમાંથી ભાઈ તમે કાંઈ પણ લગાવ્યો હશે તો એના માટેનું વોલ્યુમ અહીંયા મોનિટર વાળું થઈ જાય છે. એના સિવાય અહીંયા જોઈએ તો ભાઈ મેઇન લેફ્ટ અને રાઈટના માસ્ટર ફેડર જોવા મળી જાય છે. ચાર આપણા ગ્રુપના ભાઈ મેઇન માસ્ટર ફેડર જોવા મળી જાય છે. અહીંયા બધી સ્વિચ આપેલી છે. જો તમે ગ્રુપને મેઇનમાં અસાઇન કરવા ઈચ્છતા હોય, એને આમાં મોકલવા ઈચ્છતા હોય તો લેફ્ટ અથવા રાઈટ અહીંયા બધી સ્વિચ આપેલી છે. જે પણ તમે પ્રેસ કરશો એ બધા ગ્રુપ આમાં મેઇન માસ્ટરમાં પણ જશે, બરાબર. અહીંયા બે F X, F X one, F X two બંનેના મેઇન માસ્ટર ફેડર આપેલા છે. મિત્રો, આ હતું આપણું આખું nx audio કંપનીનું બત્રીસ પોઈન્ટ ચાર બત્રીસ ચેનલનું મિક્સર. કેવું લાગ્યું ભાઈ, કેવી ડિટેલ્સ લાગી, કમેન્ટ કરીને જરૂર જણાવો. હવે આપણે આ મિક્સરનું ટેસ્ટિંગ કરીશું અને ભાઈ આની ઇફેક્ટ કેવી છે એ પણ આપણે આગળ જાણીશું.
મિત્રો, મિક્સર અહીંયા ઓન કરી દીધું છે અને ડાયરેક્ટ મોનિટરમાંથી જ ભાઈ મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે, તો તમે હેન્ડ્સ ફ્રી લગાવી લેજો એટલે સારું એવું અહીંયા ટેસ્ટિંગનો અંદાજો આવે. સૌથી પહેલા આપણે આનું જે પેરામેટ્રિક ઇક્યુલાઇઝર છે એને ટેસ્ટ કરશું. તો સૌથી પહેલા હાઈ ફ્રીક્વન્સી જે છે એને ટેસ્ટિંગ કરીએ. Hello, check one.
Hello check. તો મિત્રો, તમે સાંભળી શકો છો, આ છે આની હાઈ ફ્રીક્વન્સી. સારી એવી શાર્પનેસ સાથે આપણને સાંભળવા મળી જાય છે. એના પછી અહીંયા જે મિડની જે ફ્રીક્વન્સીનો વોલ્યુમ છે એને સેન્ટરમાં રાખીએ અને એને બૂસ્ટ કરીએ. હેલો ચેક વન હેલો. તો તમે સાંભળી શકો છો ભાઈ, એકદમ લાઉડ મિડ ટોન આપણને સાંભળવા મળી જાય છે. આને બૂસ્ટ રાખીએ અને આ ફ્રીક્વન્સીના વોલ્યુમને હવે ફેરવીએ. હેલો ચેક વન હેલો. તો મિત્રો, તમે સાંભળી શકો છો મારા અવાજમાં જે ચેન્જ થાય છે એ. Hello check one hello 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 hello. તો એકદમ મારો અવાજ જે છે બેઝ વાળો થઈ ગયો છે. તો ભાઈ, આ હતું ફ્રીક્વન્સીનું વોલ્યુમ. આને પાછા બંનેને સેન્ટરમાં લઈ લઈએ. આ છે લો ફ્રીક્વન્સી એટલે કે ભાઈ બેઝનું વોલ્યુમ. હેલો હેલો હેલો. મિત્રો, સારો એવો બેઝ ટોન આપણને આમાં સાંભળવા મળી જાય છે. I hope તમે હેન્ડ્સ ફ્રી લગાવેલી હશે તો ભાઈ સારી રીતે તમને અંદાજો આવશે. Hello check one. તો મિત્રો, આ થઈ ગયું આનું parametric equalizer. Hello check one hello hello check check hello hello hello. હવે આપણે આની ઇફેક્ટની વાત કરીએ તો પહેલા નંબરની જે એફએક્સ વન છે એમાં આપણને ટોટલ સોળ ઇફેક્ટ જોવા મળે છે. સૌથી પહેલા આમાં જે વોકલ ઇકો છે એ છ નંબરમાં છે, એનું આપણે ટેસ્ટિંગ કરી લઈએ. પેરામીટરને આપણે બંધ રાખીશું. અહીંથી અહીંથી એફએક્સ વન નું વોલ્યુમ ફેડર ખોલીશું. Hello check hello check hello. તો મિત્રો, આ છે વોકલ ઇકો. યે દોસ્તી હમ નહીં તોડેંગે. મિત્રો, આ વોકલ ઇકો ઇફેક્ટ છે ને ભાઈ, હું બેસુરું ગાઉં છું, મને ખબર છે. બાકી ચાલો, આના પછી જે છે ડિલે વાળી ઇફેક્ટ છે જે આઠ નંબરમાં આપેલી છે, આઠ નંબરમાં આપણે લઈએ. પેરામીટરને સૌથી પહેલા બંધ કરી દઉં, એફએક્સ વન નું ફેડર ખોલી લઈએ. હેલો ચેક હેલો. મિત્રો, આ ઇફેક્ટ પણ ગાવા માટે ચાલે એવી છે. જેવું હું પેરામીટરને ફૂલ કરીશ, આમાં ને આમાં લોંગ ડિલે ની ઇફેક્ટ પણ થઈ જશે. રાધે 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 હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. તો મિત્રો, આ આમાં ને આમાં ભાઈ લોંગ ડિલે ઇફેક્ટ પણ થઈ જાય છે એફએક્સ વન માં. એફએક્સ ટુ ની વાત કરીએ તો ભાઈ ટોટલ અહીંયા જો બસો ને છપ્પન ઇફેક્ટ આપણને જોવા મળી જાય છે. હવે એફએક્સ વન માં તો આપણને પેરામીટરનું વોલ્યુમ આપેલું છે સેટિંગ કરવા માટે, પણ એફએક્સ ટુ માં ભાઈ આપણને કોઈ વોલ્યુમ નથી આપેલું સેટિંગ કરવા માટે. એમાં તમારે અહીંયા બધી જ ઇફેક્ટ મેન્શન કરેલી છે. માની લ્યો કે અહીંયા લોંગ ડિલે ની ઇફેક્ટ છે, એને હું સિલેક્ટ કરી લઉં તો એકસો ને સડસઠ નંબરેથી લોંગ ડિલે ચાલુ થાય છે. ચાલો આપણે એકસો ને સડસઠ નંબર પર અહીંયા વહી જઈએ.
તો અહીંથી લોંગ ડિલે ની ઇફેક્ટ ચાલુ થાય છે. હવે હું ફેડર ટુ અહીંયા ખોલીશ, એફએક્સ ટુ નું. હાલ ચેક હાલ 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 હાલ. તો મિત્રો, આ લોંગ ડિલે ઇફેક્ટ છે. હવે આનું સેટિંગ નું કોઈ પેરામીટર નું વોલ્યુમ નથી આપેલું. આપણે એક એક ઇફેક્ટ આગળ જાશું એમ લોંગ ડિલે ઇફેક્ટ વધતી જશે. હવે હું એકસો સિત્તેર પર વહી જાઉં વહી જાઉં. હાલ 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 હાલ. તો તમે સાંભળી શકો છો સાંભળી શકો છો લોંગ ડિલે ઇફેક્ટ લોંગ ડિલે વધી ગઈ છે વધી ગઈ છે. હવે હું એકસો પંચોતેર પર વહી જાઉં પર વહી જાઉં. હવે હું હર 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 હર. તો મિત્રો, આ એકદમ લોંગ ડિલે ઇફેક્ટ છે. એકસો છોતેર નંબર વાળી જો તમે સિલેક્ટ રાખશો તો ભાઈ આ તો ગાવાની આખી કડીને પણ રિપીટ કરી નાખશે. હવે હું એક આખી કડી લાઈન બોલું છું, રાધે રાધે વાળી. રાધે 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 રાધે. તો મિત્રો, આ એકસો છોતેર વાળી તો ફૂલ લોંગ ડિલે ઇફેક્ટ છે. બાકી આમાં ઘણી બધી ઇફેક્ટ આપેલી છે ભાઈ. તમે જે ઇફેક્ટ સિલેક્ટ કરવા ઈચ્છતા હોય એ ઇફેક્ટ આ રીતે સિલેક્ટ કરીને ભાઈ તમારે કરવાનું છે. તો મિત્રો, આ હતું આપણું nx audio કંપનીનું હાર્મની બત્રીસ પોઈન્ટ ચાર મિક્સર. તમને કેવું લાગ્યું ભાઈ, કમેન્ટ કરીને જરૂર જણાવો.
તો મિત્રો, મિક્સરની ડિટેલ કેવી લાગી ભાઈ, જાણકારી કેવી લાગી, કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ભાઈ sound ni duniya ચેનલના સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.